અલ્યા હજુ હરખું વાસ આ વાબા આ બાબા જ્યાં જ્યાં તું ફૂંકારા છે માં કોઈ નહીં રે, હરખું વાસ.
હરખું જ છે, પણ પેલા વખતે એટલી સાકરી છે ને તેમાં ચિંતા થાય છે.
મારી વાત અપરે બધું જવા દે. આ વાબા હશે ને તો તું પૈણે નક નહીં પૈણે. આ ઉનાળામાં ઉનાળામાં ઊભા થાય મોણા ગોળે ઊભા થાય, તને ખબર છે?
મારે શું કામ આવવાના?
અલ્યા કેરીઓ આવશે જ નહીં મેળાવે,
કેરીઓ છે પણ મારી જે રીતનું કમાઈ કેરીઓ
વેચીને તને પૈણાવાનો છે.
એમ
એટલે આટલું બધું માથું છું હું. અને તારામાં મૂડ મારી નાખ્યું તે ચાય હજુ તો પીધો નહીં.
ચમ?
તો પીધો હતા ને?
પણ કાકા તમારી ટેવે જેવી છે. સવારમાં ઉઠી પેલા કહેવાય કે ચા મેલ દે હાલ ને હાલ, આમ પછી કલાક સુધી જાતે ઘટાડો ને પાસે કઈ તમારો તો કલાક સુધી કોણ ગરમ ચા તમને હોય એમને માલે.
એટલે પણ એ તો હવે રાવણમ જાવ તો હવે મોડું એ થઈ જાય ભાઈ. હવે અમારે તો
ઓકે તમારા હોય છે, તમારા આજે મને આ તો નહીં મળી ચા.
હેડ બીજું કઈ નહીં, તું ચક હવે હોટલમાં મને પણ હેડ.
હેલો હમણાં જઈએ. હા કાકા, હું શું કહેતો હતો, હું હમણાં રોડ મકા જાય કહેતો, તમે જો મને હાઈવે પર લઈને આયા
છે હવે નહીં જતા, અંદાજ છે લ્યા.
ચમ અંજાર?
તલવાર લેવા પૈણે વખત જોહે ની તલવાર તારે વાત કરી છે.
અરે કાકા પેલા મેણ તો લાવો પછી તલવાર લાવજો.
અલ્યા મેણ તો હવે તલવાર લાવે એના હંગા થાવા ડપડિયા.
અરે હું ઈ મેણ નહીં કહેતો.
શું
વાઉ
વાવ? એ તો હવે બધું હવે માને ખબર, હવે આપણે શું જાણે.
શું કાકા તમે હજી પેલા એક તો પરિણામ વાત કરતા નહીં, તલવાર લેવા આવ્યા અત્યારે. હવે
તું પેલા મને ચા પાય હેડ.
હેડો.
એમ બ્રેક ડ્રાઈવર
આ પેલું બસ સ્ટેન્ડ સારું કીધું, આપણે ચા બનાવી દઈએ.
હું લઈ લે હેડો. લે વાપર્યો બસ. એમાં ઉતરતા નહીં, હું જગ્યા ચેક કરી લ્યું.
એ હારું તો જોતા.
હો એ ભૂપત,
હા બોલો.
એ પેલી વસ્તુ બધી લાવો રે, હેડો પાયમાસ ને તપેલું ને બધું હેડો.
એ લાવો હેડો.
વાપરી પસંદ આ જગ્યા જબરદસ્ત છે, પણ કોકને પૂછ્યું હોત તો સારું હતું.
પૂછી આપણે બધું બખાડો ના કરાય.
હા, કોઈ નેકળે તો આપણે પૂછી લઈએ.
પૂછીને કરાય મજા આવે. પેલા પેલા કાકો આવે તો કે હા, એ કાકાનું પૂછું હો. પણ બાબા,
હે,
આ લોકો ચા મેલા છે, કોઈ બોલશે નહીં
ના ના, કોઈ ના બોલે તો ગામની જગ્યા છે, કોણ બોલે?
એવું?
હા,
આ કીધું કે આ તો અજાણી જગ્યાએ ચા મેલું એટલે પૂછા વાળા મેલો છે એટલે.
તમે તારે ચા મેલો છો ને, તમે તાર મેલો એટલે આખું ગામ મને ઓળખે છે. કેટલી આબરૂ છે મારે ખબર છે?
હાર બે હો તાણ હેડો.
અરે હું એકમ બેહું, તમે તાર મેલો છે. હેલો,
કાકા, તમે તો અંજાર જઈને ગયા હતા, હોય તો લઈને આવીને બેસી ગયા તમે.
હવે મિસ્ટર ને કીધું
બીજું ચા
હા, હવે મેળ પડી જાય. હવે 20 રૂપિયા બહાર જઈને ભાગવાઈ ના કરશે, વાકણ નહીં પીંજા તારો.
વાત સાચી હો કાકા તમારી.
મારા જેવો ધરાય, મારા જેવો થા
હા, ચા પીને જઈએ.
ઓપડી મફુ કાકા, આ ચા થઈ ગઈ, ગાડી લેવી છે ને હવે?
હા હા, ગાડી જો.
હારો હડો તો તમે બે અમે ગાડી લે.
વાયના છો
હોય ના જ છે.
જો જો છો
અમારે જાવ છે હવે આપણે અંજા.
અંજાર જો છો. અમે અંજાર ગયા હતા પરવાસ.
અંજા ચાચા કેમ
ઓવે ત્યાં વળતા ગયા ભાઈ ફરવા, દર્શન કરાવવા બધાને લઈને અમે તો બધે ફરવા છો. અમારા ભરતન પાન બે જણા.
એવું એમ?
શું નામ છે તમારું?
શંકા
ફૂમતોજી. હારું હારું. હા, તમે કોઈ બેઠા તમને શાંતિ થઈ હો.
ના ના, કોઈ ના બોલે તો આપણે બેઠા છે એટલે જ બેઠા છું. કીધું શા થાય એટલી ઘડી બેહું.
એટલે અંજાર કોઈ ઘડાવા દો છો, કોઈની ધાર કઢાવા દો છો?
ના ના, મારા દીકરાને પૈણાવાના છે તે પેલો તહેવાર લેવા દઉં છું.
તરવેર લેવા દો. અમારે તમે મોડવી જવું છે.
કેમ?
ઓવે દરિયા કોઠે જાવું છે ના બધે.
ઓભળ્યો કહું, ચા બધા પી રહ્યા, હવે હાડો મોડું થાય છે.
કમ્પ્લીટ પટી ગયું.
હા, બધા લાગે.
હવે હેડો બધી હરાજમ લઈ જાઓ.
પણ તમને તો શા આવી નહીં તાન નહીં પીટા.
ક્યાં ક્યાં હું તો નહીં પીતો. ના, તમે આવતા આ બધું લઈ જાઓ ભાઈ.
રે ચા પીધા હા, અંજાય હેડે રાખી હેડ ચા પી લે, ચા પી લે એમ કે આ પેલા પાલા પડ્યા, હું થોડી થોડી વજે સાટી જઈ ગયો હવે.
અહીંયા એમ નતું લે, આ બાજુ ડોહન નતા બેઠો?
હા.
એ ડોહન વાતામાં ને વાતામાં બધું બરોબર ઉછાળો પેલો થઈ ગયો.
કાકા હોવા કે તમારા સિવાય છે બેવાન આવતું હતું. આ એ અમની તો વસ્તુ અંજાય જાતે રસ્તા પી લો 20 રૂપિયાની, આમ શું હતું?
એમ ના, હવે પૈસાની વાત નહીં, એ તો હવે આપણે બોલાયા છે, તો પછી એમ થાય ભાઈ આલસી.
પૈસા બચાવવામાં બધું કર્યું તમે. આપણા વિચારો પૂછ્યું ના ચાનું હેડો સોના માના તમે હવે.
એ તો હવે આગળ જીપી હે.
કાકા મારા અંગાત આપવું હોય ને તો આ બધા નેટવર્ક આવા ના કરવાના હો.
કને કરે લેટવા વેડા?
તમે જ કહેવા કે તાણ
કઈ નહીં, કઈ નહીં, મારે તને છોડવાની છે. અલ્યા તને શરમ આવે છે? પેલું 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 પાલું સાટન આમને તેમને
તમે ઠાપ સોરી
હવે સાફ છોડી.
ઠાપ સોરી. હવે પડવું ને કોઈ માં તમારા અંગાત નહીં આવું છો.
અલ્યા આ હા, મારો લાલ તો રિહન હવે મને તો ખરી કરી છે. અલ્યા ઉભો રે.
આ મારું.